રાજકોટ શહેરના એરપોર્ટ ફાટક પાસે તાજેતરમાં માલગાડીના એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાતા ટ્રેન લગભગ 30 મિનિટ સુધી ઊભી રહી હતી. આ અવધિ દરમિયાન ફાટક બંધ રહેતા વાહન ચાલકોને ભારે ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો. આ ઘટના દરમિયાન લોકો પરેશાન થયા અને ટ્રાફિક વ્યવસ્થામાં વિક્ષેપ સર્જાયો. અગાઉ પણ રાજકોટના માલવીયાનગર ફાટક પર આવી જ ઘટના બની હતી, જ્યાં ગેટમેનના નિદ્રામાં હોવાના કારણે માલગાડી ફાટક સુધી આવી ગઈ હતી. ત્યારે પણ ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગ સિસ્ટમના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટનામાં ગેટમેનને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો અને તપાસ શરૂ કરવામાં આવી હતી. આ પ્રકારની ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે રેલવેના ટેકનિકલ અને માનવ સંસાધન બંને ક્ષેત્રોમાં સુધારાની જરૂર છે. ટ્રાફિક જામ અને લોકોની પરેશાનીને ધ્યાનમાં રાખીને રેલવે તંત્રએ આવી ઘટનાઓની પુનરાવૃત્તિ અટકાવવા માટે યોગ્ય પગલાં લેવાની જરૂર છે. આવી ઘટનાઓના કારણે નાગરિકોમાં અસંતોષ અને રોષ જોવા મળે છે. ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો લાવવા અને આવી ઘટનાઓને અટકાવવા માટે રેલવે તંત્રએ તાત્કાલિક અને અસરકારક પગલાં લેવાની જરૂર છે.